આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કેન્સર પીડિત દર્દીઓ માટે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આમોદ શહેર ખાતે જનહિતને ધ્યાનમાં રાખી દરબારી હોલ ખાતે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એંસી જેટલા વ્યક્તિઓએ પોતાનું બ્લડ ડોનેટ કર્યું છે. આમોદ શહેર દરબારી હોલ ખાતે કૈલાશ કેન્સર હોસ્પિટલ ગુરજ Vadodara દ્વારા સામાજિક કાર્યકર અને કોરોના કાળ દરમિયાન પણ જરૂરિયાતમંદની સેવા લાગેલા એવા યુનુસ પઠાણ, યુનુસ પટેલ, યુનુસ દાદાના હસ્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે. આ કેમ્પમાં બ્લડ ડોનેટ કરનાર કૈલાશ કેન્સર હોસ્પિટલ તરફથી સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા છે.